અમે પાંચ જેવું છું છે. સંજયને દવા છાંટવી છે. સો વાગ્યે, પોણા પાંચ, સાડા પાંચ, સાડા ચાર. આ મરજાદી આના video Girish Pagdar like share subscribe કરી દેજો એની વિડીયાને.
લાઈટ વહી ગઈ.
અને દેખાતા નથી જો બતાવો, દેખાય હવે માણસો કલાક બે હે તારો નહીં ઉતારો. હેલો મિત્રો, ગઈ વયો ગયો. હેલો મિત્રો, તો અત્યારે પાવર વયો ગયો. હું આવી ગયો છું બપોર કેડે વાળીએ સંજય નામે. હવે ભેંસને દરેક પાણી નાખ દઉં માથે, તમારી દઈ જોઈ લો. તમારો આવી ગયો છું, પાવર વહી ગયો, મોટર ચાલુ કરી તા પછી આગળ લીલું નાખવું છે ગાયને તો કઈ હે ન એ રાખવા એ નાખવા મીડા છે ને ઓયલું રાખ્યું છે. ઓ હે મને નો મારે એલા. હાલો બેહો વાડિયાવું બે કે થોડેસી બેહો, બે ખોડેસું રાખ્યું છે. ડુંગરામાં જાવું તો પણ ડુંગરામાં. મિત્રો મારા વિડીયો હમણાં જોજો, થોડીક જ કલાક ઘટે છે નથી એલા. હે હમણાં
દોઢ લાખ રૂપિયા.
એ લીલા કાપે છે, કઈ કંઈક બંધ થઈ ગયું. તું ઓલા ને વાડીનું મોં રખાયમાં ન કરી એ રેહે નહીં હોય ન્યા.
એ શિકાર એટલું ઘાસું નહીં દેતા ઉનાળામાં.
પાછું
એ ઘર ચાલુ કર્યું, આ લીલું ચાલુ કર્યું એટલે
હા
તારગી તો ડોફી ન દોય, અડધો દોવાનો હતી.
અડધું જ દોવાનું તમારે કીધે.
એટલો ઊણો રીએ કેટલો બરાબર.
દૂધ સારું છે, જાજુ છે અને ભેહી હોજી છે એમ છે બાપુ. ભેં બહુ હોજી છે, બીજું કઈ નહીં. આ તો મોટી ઉંમર છે, બાકી આ ભેં પાંચ છ સાત વર્ષ રાખી હોય ને તો સારું પડે એમ, ગમે તે દોવા જઈએ.
મોટી બોટીને ચોથું વેતર છે. ગમે તે દોવાઈ જાય. ચાર વાગે દોવી, ચાર વાગે હોતા,
અને હોજી કેવી એ જોવાય, બધાને દોવા જઈએ.
ચાર વાગે દોવી હોય ને ચાર વાગે સુરતમાં જ ગયા અમે.
હમ સંજયની ભેં બહુ હોજી.
એ વાત કે ને સિંગલી બેનનો ફોન આવ્યો, મેં લીધી કે તો
હમ ખાસ જોવે ને મારો વિડીયો.
બેસો તો એ
હા બેઠા છે એ અમે પાંચ જેવું છું છે. સંજયને દવા છાંટવી છે. સો વાગ્યે, પોણા પાંચ, સાડા પાંચ, સાડા ચાર થયા છે. જુઓ લીલું નાખવા જવું છે, બિલ આવી ગયું છે. તો અહીં બે હું બેને નહીં લીલું વાડીએ બે ને બે કે વ્યો
નક્કી ન હોય બેસો ઘડી.
નહીં હો.
થોડીક વાર બે હાલો દરેક લીલું દાંતેડું ક્યાં પડ્યું છે થોડી છે. હાલો મિત્રો, હું લીલું વાઢી આવું ભેંને નાખવા અને આને માર દો તાળું. જો મિત્રો, હું વચ્ચે લીલો વાઢવા આવી ગયો છું. બપોર કેડે અહીંયા બેઠા હતા ત્યાંથી. આ ઝાડ બાજરો મિક્સ છે. આ બાજરો પકવવા રાખ્યો હતા. આ ભાઈ તો બાજરો પકવવા રાખ્યો છે. હું આખો લીલું વાઢવા આવ્યો છું. વાઢી લઉં બે હું હાટું થોડુંક. એટલો એક ક્યારે તો ઉપાડી લીધો હતો, એટલો ઝીણું હોય એટલે. જોઈ લ્યો, આ દાંતેડું એક હાથે જ વિડીયો ઉતારવાનો થાય. જોઈ લ્યો મિત્રો. જો મિત્રો, નીણ નાખી દીધી છે, જોઈ લ્યો.
રજા છે ને આજ તો? રવિવારે રજા નથી રાખતા? ચાલુ જ છે. સારું હાલો.
સારું હાલો હાલો બેસી જાવ. કોને ફોન કર્યો તો? છે
એને ઓલું ગાંઠો છે ને પથરી, ગમે એની પથરી જુનાગઢ એક બાપુ છે ને, દેશી દવા એમ પી ગયા ને એટલે વહી નીકળી જાય.
હમ
એમ ગરમી હોય ને તો એ થાય.
એને સોયાબીનમાં હાલે છે એવો વરસાદ.
રિપોર્ટ
આપણે તો સૌથી જારીએ ક્યારે એટલે પાસે મારા થઈ ગયા. પછી સીધું પાછળ મારે આવી જાય. પછી ઊંધું મારતે લોટિયો એક નાનો લેવો પડે. લોખંડનો લોટિયો ચાલીનો એટલે પડે. આવડા છે લોટિયા છે.
લીધો ને લોડિયો લાંબો તો એ કણ માર લેવા
હા, એ લોટિયો જાડો છે. એ બા અહીંયા આપણે કઈ માં સસ્તું મળશે. એ લોટિયો આમાં એમ સસ્તું મળે.
એમ મળે.
એ ભૂલ ખાધી છે ત્યાંથી નો બીજો
ઓલા સાઈડ કરતા બધું પેલું એલું લેવાય.
ભેગો થઈ ગયો સાલીનો લોટિયો ભેગો પણ નહીં કોઈને રાખે. ઈ જ ઈ સાલીનો લોટિયો નહીં. આજ ગરમી ઓછી છે. તો એક ધારી દવા છે ક્યાં કરવી તમારે? એક ધારી દવા છે ક્યાં?
મીડિયા આવે ભાઈ, મધમાખી કે આમાં એમ આવે. હા,
ક્યાં મધમાંથી?
હા,
એટલે સારું, કારું પાણી પણ એ ગણ કરે છે ભાઈ, અટાણે ન ગણ કરે, બાકી ભેજવાળું વાતાવરણ ને ચોમાસામાં બહુ ગણ કરતું હોય હો, ચોમાસામાં બહુ ગણ કરતું હોય. ના હજી વાર છે
વાર છે એમ નહીં, મારે કેટલા પંપ છાંટવાના ખબર?
સો હાથ તો કેટલા વાગ્યા જોઈ લઉં.
દસ દસ પંપ છાંટવાના, દસ સો થાય છાંટી દઉં દસ.
તો હવે ગિરીશભાઈ આવી ગયા છે અમારી વાડીએ બેહવા માટે. તો હું બેઠો છું રવિવારે આવ નવરો ધૂપ બેહવા વાડીએ, એ નવરો જ છે એમ તો કાંઈ એને કાંઈ કામ નથી. તમ તારે આ મરજાદી આના video Girish Pagdar like share subscribe કરી દેજો એની વિડીયાને, અને મારા વિડીયોમાં નવા હો તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મારા વિડીયો મિત્રો જોજો.
મારે પાણી હાલતું, લાઈટ વહી ગઈ.
હવે ગિરીશભાઈ આવી ગયા છે મારા માટે અને મારે વિડીયો ઉતારવાનું કામ ચાલે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. એના ઓલા વિડીયો બાવાશ્રીના રશિયા ને વસનામૃત અને ઓલો હું પરંપરા આશ્રમ આચાર્ય પરંપરાના વિડીયો આવે છે, એટલે વિડીયો શેર સબસ્ક્રાઈબ કરી દેજો.
આચાર્ય પરંપરા.
Thank you. હાલો મિત્રો, હરિયાની હરિયાની ક્રાંતિ, હરિયાની હરિયાની છે હરિયા એ બાપા યાર તો આમ ફેરવી નાખ.
હરિયાળી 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 ક્રાંતિ જો હરિયાળી બહુ હેતલ ભર ગયેલો હેતલ. બંધ ગઈ બંધ ગઈ બંધ.
જવા દે. હરિયાના તલ જોવા આવું તો પણ હરિયો ક્યાં છે અહીંયા?
સમજી આ ભરતા ના કરે
હરિયા તલ જોવા જાવું તો હરિયાની લાઈન ને ભરતાના તલ ને જવા દે તું, જવા દે.
ભરતા
આ મો આ મનુની ડુંગળી જવા દે, મનુની ડુંગળી જોઈ લો. તો પછાડે મિત્રો અમે ડ્રીલ જોવા જઈએ છીએ, જોઈ લો.
નો થાય
હરિયાની હરિયાની ક્રાંતિ.
હેતલ
હરિયા પગ અડી જ ગયો ભાઈ, પગ અડી જ જાય હો.
નો હલે
જો મિત્રો ખોડો છે, ખોડાનું છે તો ગિરીશભાઈ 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 પણ તમે દેખાતા નથી.
ગિરીશભાઈ
જો બતાવો, દેખાય હવે. માણસો તો છે હો. આ ક્યાં જાવું તારે? અહીંથી તારી ડોહી લા અહીંથી ક્યાં જવા દીધી તે ગાડી?
હરિયાળી હરિયાળી ક્રાંતિ જોવા
માંથી હાંકવાની તારી અહીં ક્યાં હાલે એમ છે કે
તારેલા એમાં કઈ ગાડી એ નહીં
પણ ત્યાંથી ઉતરે નહીં હો.
ત્યાં ઉતારવી જેમાં હોય. હરિયા આ હાથ દિવસ તો એવડા જ થાય, એવડા જ થાય, વધે નહીં આ
આ હાડી તો વાલા તલ એટલા થયેલા
પાણી જોઈએ ને કઈ નહીં.
એમ નહીં.
એમને, એટલા જ થયા, એવડા જ થયા.
હવે આ એવડા લાંબા વધશે નહીં.
આ વધશે નહીં. આમાં શું થાય? હુંડલામાં વાઢવા જો હે કે આના પૂરા ભરે
આ બજેટ બે ગયેલું. આ
પુના શું કામ વાળું આવો
તો
આ એમને બજેટ એમને
એમ નામ છૂટા
આને હુંડલામાં વાઢવા કે શું કરવું?
કહો બજેટ આવી
હે હાર્દિક,
આમાં શું આવે? આમાં તો કઈ છે જ નહીં.
હે રાજ, અડધું ખેતર વાવી દીધું.
અડધા ઉપર છે ભાઈ, એ ભાઈ અડધા ઉપર છે.
ઈ પૂરા થઈ ગયા, ઈ પૂરા થઈ ગયા. ના ના ના, ફ્લાવરિંગ
ફ્લાવરિંગ બે પણ હવે આ વધશે નહીં એવું લાગે એમ.
આ બરોબર જ છે. હાડકી બીજું શું હોય કે આઠ દસ મણ, સાત આઠ મણ થઈ જાય એટલે બરાબર છે.
આ તક મન નો થાય.
સાત આઠ દસ મણ થાય અમારે એવડે એવડે તલ છે, આઠ દસ મણ નથી થતા.
આ
એ જે થાય આરતી ને શું જાય?
આટીને શું જાય?
હા,
આટીને જમીન ની દેવાય જાય. આમાં પછી સોમાં કાંઈ નો થાય.
એ સોયાબીન વાવવા હારતી એટલે બીજું કઈ ન.
એમને આમાંથી બૈઠું તો આવ્યું નથી, આમાં કઈ આ વધશે? હે, આમાં બૈઠું તો
એટલે ઉતારી હોત લીધું.
ઉતારી તો લેવાનું.
તમે ઉતારવા હતું ને.
અમે અમે ડ્રીલ જોવા આવ્યા.
આની બધા હું તમે લઈ જ મને ગયેલો
એવું કાંઈ રેવા દે ને ખોડા તું બીજું આપણે.
તો ભલે. બાકી એમાં અને સતત પાણી ડોહામાં ગામમાં તમારે.
હા, સતે પાણી. આ લીમડાનો મોર લીધો છે મિત્રો, જોઈ લો.
હા, ગુંદા લીધા એમ કે ગુંદા.
ગુંદા બરોબર ગુંદા પડો લે.
ગિરીશભાઈ કે ફોડો કેમાં તો હવે આપણું ગાડી તારે મને.
હાલો મિત્રો, જોઈ લો, ડ્રીલ હાલે છે, જોઈ લો. ઓલા.